અમારી શાળાના પ્રવેશ ઉત્સવના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનશ્રીઓ, વાલીઓ, ગુરુજનો અને વિદ્યાર્થીઓ, આજે હું તમને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કહીશ, તો શાંતિથી સાંભળવા વિનંતી. આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. વિજ્ઞાનની અવનવી શોધો અને સિદ્ધિઓનો યુગ છે. વિજ્ઞાનની અવનવી શોધોએ આપણા જીવનના દરેક ક્ષેત્રમાં અમૂલ્ય ક્રાંતિ સર્જી દીધી છે. વીજળીની શોધ એ વિજ્ઞાનની મોટામાં મોટી શોધ છે. વીજળીની શોધના લીધે આપણે ઘણા બધા ઉપકરણોનો ઉપયોગ કરી શકીએ છીએ. આગગાડી, મોટર અને વિમાન જેવા સાધનોથી આપણે ઝડપી મુસાફરી કરી શકીએ છીએ. તાર, ફેક્સ અને ટેલિફોન જેવા સાધનોથી આપણે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી સમાચાર પહોંચાડી શકીએ છીએ. ટીવી અને રેડિયો જેવા સાધનોથી આપણે દેશ વિદેશના સમાચાર જાણી શકીએ છીએ. ટીવીમાં મનોરંજનના કાર્યક્રમ સિવાય નાટકો, ફિલ્મો, ગરબા, ગીતો, ભજનો, રમતો અને હાસ્યરસિક કાર્યક્રમોનો આનંદ માણી શકીએ છીએ. પંખા અને એસી જેવા સાધનોથી આપણે ગરમીમાં પણ રાહત મેળવી શકીએ છીએ. કમ્પ્યુટર જેવા સાધનોથી આપણે મોટામાં મોટું કામ ઝડપથી પૂરું કરી શકીએ છીએ. ખેતીના અવનવા સાધનો અને રાસાયણિક ખાતરના લીધે ખેતી ઉપદ્રવ ખૂબ જ વધ્યો છે. અવકાશયાન દ્વારા માનવીઓ ચંદ્ર ઉપર જઈ શકે છે. દવા અને સાધનોની મદદથી ગંભીર બીમારીથી પીડાતા દર્દીને પણ આપણે બચાવી શકીએ છીએ. જેમ સિક્કાની બે બાજુ હોય છે, તેમ વિજ્ઞાનના ઘણા ફાયદા અને ઘણા ગેરફાયદા પણ છે. જેમકે વિજ્ઞાનના ઝડપી વાહનોને લીધે અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે અને તેના ધુમાડાને લીધે હવા પ્રદૂષિત થઈ ગઈ છે. જંગલોનો નાશ થવા લાગ્યો છે અને પરમાણુ હથિયારના ઉપયોગથી દેશો વચ્ચે દુશ્મનાવટ અને માણસોની મોટી સંખ્યામાં જાનહાનિ પણ થઈ રહી છે. આજે દરેક દેશ પોતાના સંરક્ષણ માટે અબજો રૂપિયા ખર્ચ કરે છે. જો તે દેશ તે પૈસા ગરીબો પાછળ ખર્ચ કરે તો દુનિયાનો એક પણ વ્યક્તિ ગરીબ ન રહે. આપણે વિજ્ઞાનનો સાવધાનીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, નહીંતર તે માનવીઓ માટે મુસીબત પણ બની શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.